टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્યમાં સંખ્યાબંધ ગ્રામ પંચાયતો સમરસ થાય છે. તમે અવારનવાર સમરસ ગ્રામ પંચાયત તેવો શબ્દ સાંભળ્યો હશે, પરંતુ શું તમને એ ખ્યાલ છે કે સમરસ એટલે શું? શું તમને ખ્યાલ છે કે ગ્રામ પંચાયત સમરસ થાય તો તમારા ગામને કેટલો લાભ થાય? અમે તમને આ તમામ સવાલોના જવાબ આપીશું. સમરસ વિશે અમે તમને વિગતવાર માહિતી આપીશું, જેથી તમારા ગામને પણ તમે સમરસ બનાવી શકો છો. જ્યારે ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ સહિત ગ્રામ પંચાયતના તમામ સભ્યો બિનહરીફ થાય ત્યારે તે ગ્રામ પંચાયતને સમરસ થઈ કહેવાય છે. અને જે ગ્રામ પંચાયતોમાં સરપંચ સહિત તમામ વોર્ડમાં મહિલા સદસ્ય બિનહરીફ જાહેર થાય તે ગ્રામ પંચાયતને મહિલા સમરસ ગ્રામ પંચાયત તરીકે ઓળખવામાં આવે છે. તારીખ ચૌદ જુલાઈ ઓગણીસો બાણુંના રોજ સૌ પ્રથમવાર સમરસ ગ્રામ પંચાયત યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં સમરસ ગ્રામ પંચાયતને એક હજાર રૂપિયા પ્રોત્સાહક ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું અને તેના કારણે ગામનો વિકાસ ઝડપી થતો હતો. સરકાર દ્વારા મળતી પ્રોત્સાહક રકમથી પોતાના ગામનો વિકાસ થાય તેના માટે રાજ્યના ઘણા ગામડાઓ આકર્ષાયા અને ગામની અંદર નવી સુવિધાઓ ઊભી થાય તે માટે પ્રયત્નો કર્યા, જેથી ઘણા ગામડાઓ શહેરોને પણ ટક્કર આપે તેવી સુવિધાઓ ધરાવે છે. સમરસ ગ્રામ પંચાયત બે પ્રકારની હોય છે, જેમાં એક સામાન્ય સમરસ ગ્રામ પંચાયત અને બીજી મહિલા સમરસ ગ્રામ પંચાયત. સૌથી પહેલા સામાન્ય સમરસ ગ્રામ પંચાયતની વાત કરીએ. સામાન્ય સમરસ ગ્રામ પંચાયતને ક્યારે કેટલી પ્રોત્સાહક રકમ મળે છે અને આ રકમ નક્કી કેવી રીતે થાય છે? જો ગામની વસ્તી પાંચ હજાર સુધીની હોય તો ત્રણ લાખની પ્રોત્સાહક રકમ મળે છે અને ધોરણ આઠની અગ્રિમતાથી સગવડ મળે છે. એટલે કે ગામમાં જો ધોરણ આઠના ક્લાસ ન હોય તો તે શરૂ કરવામાં આવે છે અથવા તેમાં સુવિધા વધારવામાં આવે છે. જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો ચાર લાખ પચાસ હજાર પ્રોત્સાહક રકમ મળે છે અને ધોરણ આઠની અગ્રિમતાથી સગવડ મળે છે. જ્યારે ગ્રામ પંચાયત બીજી વખત સમરસ થાય ત્યારે પાંચ હજારની વસ્તી સુધી ત્રણ લાખ પંચોતેર હજાર પ્રોત્સાહક રકમ મળે છે. આ ઉપરાંત સીસી રોડ માટે બે લાખની સહાય અલગથી મળે છે.
જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો પાંચ લાખ પંચોતેર હજાર પ્રોત્સાહક રકમ ગામને મળે છે અને સીસી રોડ માટે બે લાખની સહાય અલગથી મળે છે. જો ગ્રામ પંચાયત ત્રીજી વખત સમરસ થાય તો પાંચ હજાર સુધીની વસ્તી સુધી ચાર લાખ પંચોતેર હજાર પ્રોત્સાહક રકમ મળે છે. આ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની અલગથી સહાય મળે છે. જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો સાત લાખની પ્રોત્સાહક રકમ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની સહાય અલગથી મળે છે. જો ગ્રામ પંચાયત ચોથી વખત સમરસ થાય તો પાંચ હજાર સુધીની વસ્તી સુધી પાંચ લાખ પચીસ હજાર પ્રોત્સાહક રકમ મળે છે. આ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની અલગથી સહાય મળે છે. જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો સાત પોઈન્ટ પચાસ લાખની પ્રોત્સાહક રકમ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની સહાય અલગથી મળે છે. જો ગ્રામ પંચાયત પાંચમી વખત સમરસ થાય તો પાંચ હજાર સુધીની વસ્તી સુધી પાંચ લાખ પચાસ હજાર પ્રોત્સાહક રકમ મળે છે. આ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખથી અલગથી સહાય મળે છે. જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો આઠ લાખની પ્રોત્સાહક રકમ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની સહાય અલગથી મળે છે. આ તો વાત થઈ સામાન્ય સમરસ ગ્રામ પંચાયતની. જો મહિલા સમરસ ગ્રામ પંચાયત હોય તો સહાયની રકમ વધી જાય છે. જો સામાન્યમાં આઠ લાખની સહાય મળતી હોય તો મહિલા સમરસમાં બાર લાખની સહાય મળે છે અને તેના કારણે ગામના વિકાસને ઝડપથી વેગ મળે છે. મહિલા સમરસ ગામ હોય તેવા કિસ્સામાં સરકાર તરફથી કેટલી સહાય આપવામાં આવે છે તેની પણ વાત કરી લઈએ. જો ગામની વસ્તી પાંચ હજાર સુધીની હોય તો સાડા ચાર લાખની પ્રોત્સાહક રકમ મળે છે અને ધોરણ આઠની અગ્રિમતાથી સગવડ મળે છે. જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો સાત પોઈન્ટ પચાસ લાખ પ્રોત્સાહક રકમ મળે છે અને ધોરણ આઠની અગ્રિમતાથી સગવડ મળે છે. જ્યારે ગ્રામ પંચાયત બીજી વખત મહિલા સમરસ થાય ત્યારે પાંચ હજારની વસ્તી સુધી પાંચ પોઈન્ટ પંચોતેર લાખ પ્રોત્સાહક રકમ મળે છે. આ ઉપરાંત સીસી રોડ માટે બે લાખની સહાય અલગથી મળે છે. જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો નવ પોઈન્ટ પચાસ લાખ પ્રોત્સાહક રકમ મળે છે અને સીસી રોડ માટે બે લાખની સહાય અલગથી મળે છે. જો ગ્રામ પંચાયત ત્રીજી વખત સમરસ થાય તો પાંચ હજાર સુધીની વસ્તી સુધી સાત લાખ પ્રોત્સાહક રકમ મળે છે. આ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની અલગથી સહાય મળે છે.
જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો અગિયાર પોઈન્ટ પંચોતેર લાખની પ્રોત્સાહક રકમ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની સહાય અલગથી મળે છે. જો ગ્રામ પંચાયત ચોથી વખત સમરસ થાય તો પાંચ હજાર સુધીની વસ્તી સુધી સાત પોઈન્ટ પચાસ લાખ પ્રોત્સાહક રકમ મળે છે. આ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની અલગથી સહાય મળે છે. જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો બાર લાખની પ્રોત્સાહક રકમ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની સહાય રકમ અલગથી મળે છે. જો ગ્રામ પંચાયત પાંચમી વખત સમરસ થાય તો પાંચ હજાર સુધીની વસ્તી સુધી આઠ લાખ પ્રોત્સાહક રકમ મળે છે. આ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની અલગથી સહાય મળે છે. જો ગામની વસ્તી પાંચ હજાર એકથી પચીસ હજાર સુધી હોય તો તેર લાખની પ્રોત્સાહક રકમ ઉપરાંત વિકાસના કાર્યો માટે ત્રણ લાખની સહાય અલગથી મળે છે. આમ ગામની અંદર મહિલા સરપંચ હોય અને ગ્રામ પંચાયત સમરસ જાહેર કરાઈ હોય તો તેના કારણે ગામને વધુ લાભ મળે છે અને તેના કારણે મહિલાઓને સરપંચ તરીકે ફરજ અદા કરવાની તક મળે છે. આજે ઘણા ગામડાઓમાં મહિલાઓ ખૂબ સારી રીતે સરપંચની જવાબદારી અદા કરી રહી છે, પરંતુ દરેક સરપંચે એ યાદ રાખવું જરૂરી છે કે સરકારની સહાયના રૂપિયા ગામના વિકાસમાં જ વપરાવા જોઈએ, કૌભાંડો ન થવા દેવા જોઈએ, કારણ કે ઘણા ગામોમાં સરકારી ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર થયાના પણ આક્ષેપો થઈ ચૂક્યા છે. ત્યારે સરપંચની એ જવાબદારી બને કે આવી બાબતોથી દૂર રહીને ગ્રામજનોને ન્યાય આપે અને વિકાસના ફળ સુધી લોકોને પહોંચાડે. સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ એ વાત કરીશું કે જે ગામ સમરસ થયું છે તે ગામ લાગે છે કેવું?